સાવલીના ધારાસભ્યએ ધારાસભ્ય પદેથી રાજીનામું એટલે કે કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. અંતરાત્માનો અવાજ સાંભળ્યો છે, પરંતુ SandeshNews સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે મોટું પરિવાર થાય ભલે, પરંતુ અહીંયા સ્થાનિક લેવલે સંકલન જળાવવું જરૂરી છે. હિરેન વધુ વિગતો જણાવશે. જી હિરેન.
આ પ્રકારે લગભગ ત્રીજી વખતનું રાજીનામાનું જે નાટક છે એ સામે આવ્યું છે. બે હજાર બાવીસ બે હજાર ને વીસમાં કેતન ઇનામદાર અગાઉ આ પ્રકારે રાજીનામું આપી ચૂક્યા છે. ત્યારબાદ બરોડા ડેરીનો વિવાદ થયો ત્યારે પણ રાજીનામું આપવાની વાત ઉચ્ચારી હતી અને અત્યારે ફરી એકવાર રાજીનામું પોતાનું ઈમેલ મારફતે વિધાનસભા અધ્યક્ષને મોકલી આપ્યું છે, જે ક્યારેય સ્વીકારવાનું અધ્યક્ષ દ્વારા થતું નથી. નિયમો મુજબ એમણે રૂબરૂ રાજીનામું આપવું પડે છે. ગુજરાતીમાં એક કહેવત છે કે દુખે છે પેટ અને કૂટે છે માથું, એ પ્રકારની સ્થિતિ આ વડોદરાના સાવલીમાં હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. મૂળ અલગ અલગ પક્ષોમાંથી આવનારા લોકો એટલે કે એમની જ બેઠ વિધાનસભા બેઠક ઉપરથી કુલદીપસિંહ રાઉલજી કે જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જે અત્યાર સુધી એમની સામે લડતા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી એમને એક વિધાનસભાના પ્રભારી બનાવવામાં આવ્યા છે અને એના કારણે તેમને નારાજગી થઈ છે. આ નારાજગીનું કારણ માત્ર એ કુલદીપસિંહ રાઉલજી અને અન્ય પક્ષમાંથી આવતા લોકોને, ખાસ કુલદીપસિંહ અને એમના અન્ય લોકોને જે જવાબદારીઓ આપવામાં આવી છે એ જવાબદારીઓના કારણે એમની નારાજગી થઈ છે, એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે.
જી
સંભવતઃ આજે સાંજ સુધીમાં આ વાતનું સમાધાન પણ થઈ જશે. પ્રભારી મંત્રી સહિતના નેતાઓએ પણ એમની સાથે રૂબરૂ ટેલિફોનિક વાતચીત કરી અને આ મામલે ચર્ચા કરી છે.
બિલકુલ.
કેતન ઇનામદારની જે નારાજગી છે એ આજ સાંજ સુધીમાં સંપૂર્ણ રીતે નારાજગી દૂર કરી દેવામાં આવશે.
જી હિરેન, જી જી
પરંતુ મહત્વની વાત એ છે કે કેતન ઇનામદાર પાર્ટીને દબાવવા માટે આ પ્રકારના અલગ અલગ કારણોસર રાજીનામું ધરતા હોય છે.
બિલકુલ હિરેન, આપ અમારી સાથે જોડાયેલા જ રહેશો.